ચાણસ્મા ખાતે વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા લાઇનમેનનો વિદાય સમારંભ યોજાયો. વિદાયમાન થતા લાઇનમેન ચાણસ્મા જીબી ખાતે સન બે હજાર એકવીસથી સન બે હજાર પચીસ સુધી લાઇનમેન તરીકે ફરજ બજાવી. ચાણસ્મા જીબીમાં લાઇનમેન તરીકે ફરજ બજાવતા પ્રવીણભાઈ હઠીલાલ રાવળ વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા સ્વામી સચ્ચિદાનંદ યોગાશ્રમ ખાતે ચાણસ્મા ખાતેના જીબીના કર્મચારીઓ દ્વારા વિદાય સમારંભનું આયોજન કરાયું. વિદાયમાન થતા વિદ્યુત કર્મચારી દ્વારા હવન સહિત ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તદુપરાંત વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા લાઇનમેનને જીબીના અધિકારીઓ, સહકર્મચારીઓએ શ્રીફળ સાકર આપી સાલ ઉઢાડી તેમનું નિવૃત્તિ પછીનું શેષ જીવન તંદુરસ્ત, આરોગ્યમય રહે તેવી શુભેચ્છાઓ પાઠવી. વિદાય લેતા વિદ્યુત કર્મીના સ્નેહીજનો પરિવાર દ્વારા સાલ ઉઢાડી મોમેન્ટો આપી શુભેચ્છા પાઠવી. ઉલ્લેખનીય છે કે ચાણસ્મા જીબીના વિદાયમાન લેતા લાઇનમેન પ્રવીણભાઈ રાવળ સને ઓગણીસો પંચ્યાસીથી કચ્છમાં જીબીમાં હેલ્પરની નોકરીથી જોડાયા હતા. હારીજ ચાણસ્મા ખાતે ફરજ બજાવી નિવૃત્ત થયા છે. આ પ્રસંગે Deputy Engineer B A Patel, Junior Engineer A P Modi, Chanasma G E B ખાતે ફરજ બજાવતા કર્મચારીઓ, વિદાય લેતા વીજકર્મીના સ્નેહીજનો, પરિવારજનો ઉપસ્થિત રહ્યા. The Gujarat Live News સાથે રિપોર્ટર વસંતભાઈ પંચાલ, પાટણ.
લંકા को समुद्र दिखाई, जासु पवन.